હેલો, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. ગુડ મોર્નિંગ. ફાઇનલી વાગી ગયા છે 10 ને જોઈ કોણ છો તું? તો અહીંયા શું કહીશો?
આમ તો આયા આવ્યો.
फिर से आ गए रे बाबा इधर। जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
તો ફાઇનલી ભાઈ અહીં કપા વીણવા આવ્યો છે. અમથા નથી આવ્યો, એ કપા વીણવા આવેલો. વરસાદનો માહોલ છે જો. રાતે સાટા આવતા હતા. એક જ છે વાડી.
अभी मजा आया।
એક આનો ભાઈ છે ને એક, એ તો હાવ. તો ફાઇનલી જ અમારા વાડી આવીને હું આજ તો કંઈ પાણી નથી વાળવાનું, કારણ પાણી વાળવાનું છે એટલે આજ કંઈ બ્લોગિંગમાં નથી સારું આવ્યો. તો મિની મિની સબસ્ક્રાઈબ કરી દઈએ ના વીડિયો. તો વાડીએ આવીને થોડુંક કામ હજી થોડુંક કરવાનું છે અને આ ભાઈને કામ કરાવવાનો છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
થોડોક લાઈફમાં લાવવાનો છે અમારા માટે. તો ફાઇનલી જ અહીંયા હિંચકા ખાવા જ આવે છે. હિંચકો ખાય છે ને એ પડવાનો જો. હિંચકા ખાવા જાય છે ને એવું કંઈક બનાવવાનો છે હું કાંઈ ફાઇનલ તો ફરતા છેડે છે. આજ તો આટો માર લે. આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાય.